જય માતાજી મિત્રો. તાજા સમાચાર એવા છે કે ખેરાગઢ જઈ રહ્યો હતો આપણો પેલો સુમન, મહારાણા સંગ્રામસિંહ વિશે બોલવા વાળો. કરણી સેનાએ પાછો ત્યાં કંઈક રસ્તો બ્લોક કરીને પાછો, અલા આપણો મરી જશે યાર, આમાં તો એટક આવી જાય એને. વેકેશનનો મહિનો છે યાર, એટલે આપણા શું પેલા મામા મહિનો કહેવાય આને. એટલે રોડ ઉપરમાં પહેલાં અઠવાડિયા દસ દાડા પહેલાં પેલા રોડ ઉપર ટાયર રમતા રમતા રોડ ઉપર જતા રહ્યા બધા. પેલા નાના હતા ત્યારે આપણે ટાયર ફેરવતા ને ગોળ ગોળ આમ આમ લઈને દોડતા હતા, તો એવું થયું. તો એમાં એટેક આવતા આવતા એને બચી ગયું. તો આ વખતે બધા ભેગા થઈને પાછા ત્યાં રોડ ઉપર રમવા પહોંચી ગયા, તો પેલાનો હવા નીકળી ગઈ. સુમન, તને કરણી સેનાએ કીધું છે કે જબ તલક ઠોકેંગે નહીં તબ તલક રૂકેંગે નહીં. એટલે તારા આવા દિવસો બહુ નજદીક આવવા માંડ્યા છે, કારણ કે હળી થતી હોય ત્યાં કરાય યાર. તે તો હળી એવી જગ્યાએ કરી નાખી કે ત્યાં કરાય જ નહીં. અને અત્યારે પાછો મામા મહિનો, એટલે બધા મસ્તીના વેકેશનના હોય, મામાના ઘરે આવ્યો હોય, રમવાના મૂડમાં હોય, અને તું વચમાં આવી જાશો. એટલે વખત ટાયર ફેરવતા હતા વચમાં આવ્યો, અત્યારે બધા કંઈ પકડા પકડી રમતા હોય તો તું તું વચમાં ના આવે યાર, તારા માટે બહુ ખરાબ છે વચમાં આવવું એ. એટલે તું હવે થોડું હાચવ, કારણ કે તે તારા બાપ અંગાથી પંગો લીધો છે. હાચવજે બગા, ભગવાન તારી રક્ષા કરે પણ કરશે નહીં, કારણ કે જે ભગવાન તારી રક્ષા કરે ને એ ભગવાનમાં મંદિરમાં, જે ભગવાનના મંદિરમાં ઘંટડી વાગે ને એ સમાજના લીધે વાગે. એટલે હું તો એવું કહું છું કે કદાચ કરે પણ કરશે નહીં, બરાબર? એટલે થોડું ખાચવ, વેકેશન ચાલે છે, છોકરાઓ બધા ફ્રી હોય, રમવા બા ઘર બહાર નીકળ્યા હોય તો તું વચમાં ના આવે હો. પછી તું પાછો વચમાં પોતે ઘૂસી જઈશ ને કહીશ તું બીજાને કે આ બધા મારા ઉપર હુમલો કર્યો. હુમલો નહીં કરતો હોય તો રમવા નીકળ્યું છે, બરોબર? જય માતાજી.